આપનું નામ?
મારું નામ અશ્વિનભાઈ દામજીભાઈ આપલિયા, ગામ પાડાસ. ત્યાંથી છે.
ગામમાં શું સમસ્યા છે?
ગામમાં તો ઘણો સમય છે સમસ્યા ચાલુ છે કે અવારનવાર આવા ડખાતો થતા હોય છે.
કોને કોની વચ્ચે ડખા થઈ છે?
ભળવાર વચ્ચે ને પટેલ વચારે.
મુખ્ય કારણ શું છે?
મુખ્ય કારણ તો ઊભા મોલમાં ચારવા દે કે ખેડૂને તો ન પોસાય ભાઈ, તમારો મોલ હોય એમાં સારી દે, ના પાડવાથી વારંવાર આવા ડખા થાય છે.
કેટલા સમયથી આ?
આ તો હવે 3-4 પેઢી ત્યાં ચાલુ જ છે. આવા તો આવેદન ઘણીવાર બધે આપ્યા, ઘણે રજૂઆત કરી, પણ એનું કોઈ નિવારણ થતું નથી.
જો હવે કાંઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આપના દ્વારા શું કેવા પગલાં લેવામાં?
હવે તો અમે તો ભાઈ રજૂઆત કરી છે, ગામ લોકોએ હવે તો થાકી ગયા છે ભાઈ આવું ને આવું કેટલો ટાઈમ હાલશે એમ.
આની પહેલાં ક્યાં રજૂઆત કરેલી હતી?
આ કલેક્ટરમાં, કમિશનરમાં બધે આવેદન આપ્યા છે. આ તો વર્ષોથી આ ચાલુ જ છે આવું, આ પહેલી વાર છે એવું નથી. ગામ લોકો આવો ઘણી વાર આવી ગયા છે, પણ એનું કોઈ નિવારણ ન આવે તો ગામ લોકો હવે તો કંટાળી ગયા છે, ભાઈ આનું શું કરવું એમ.
આપનું નામ?
લાસુબેન.
કયા ગામથી આવ્યા?
પાડાસણથી.
આપના ગામમાં શું સમસ્યા છે?
સમસ્યા અત્યારે મારા ઘરના માણસોને 8 દિવસથી માર્યા છે અને 8 દિવસથી દવાખાને છે. 8 દિવસથી અમે રજૂ કર્યું છે તો 8 દિવસથી હજી પકડાણા નથી અને કારણ બારા અમને પૂર્યા છે અને કારણ બારા અમારી ફેન્સિંગ ખોલી અને એને માલ મૂક્યો હતો. પડકે મારે શેણા ઊભા હતા, તું પડી હતી બધું, અને ફેન્સિંગ ખોલીને એને માલ મૂક્યો હતો. ખાલી મારા ઘરના માણસો એટલું જ એને કીધું કે તારો માલ લઈ લે, તો એને માલ ન લીધો અને બહાર કાઢી અને પછી જાપલી દઈને મારા ઘરના દબાવતા જાપલીને બહારથી આવીને એને હુમલો કર્યો છે.
કોને કોને હુમલો કરેલો છે?
બાકી એક જ હુમલો કરેલો હોય.
નામ શું છે હુમલો કર્યો છે?
મયુન, મનીષ, મનીષ, મનીષ છે.
આની પહેલા પણ આવું અગાઉ થયેલું છે?
હા, ઘણી પહેલેથી આયલું જ આવે છે, એનું જ છે, એક જ ખોયડાનું છે, વર્ષો પહેલાંનું હાલે. અમને બહુ હેરાન કરે છે કારણ બારા.
આની પહેલા ક્યાંય રજૂઆત કરેલી છે, ફરિયાદ કરેલી છે આપે?
હા, ચાલુ જ છે, એની વધતી જ નથી ફરિયાદ.
આગળ વધતી જ નથી અમારી ફરિયાદો. કેવા કરે, જ્યાં દબાઈ જાય છે ઈ જ ખબર નથી પડતી.
જો આપ
8 દિવસ થયા ઘરના મારા છોકરાને આખું ગામ હેરાન છે એની વાહે, તોય ક્યાંય પકડાતો નથી. 8 દિવસથી અમે કોઈ ખાધા પીધા નથી, તો અમે શું નુકસાન તમારા બધાનું એનું કર્યું છે? તો કોઈ સરકાર અમારે હમું જ નથી.